PREMILA RASIKLAL PANDYA Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આજના લાઈવ સ્ટ્રીમ વિડીયો સાથે જામ જાડેજા સાહેબ લાખા ગોરારાના ઇતિહાસ વિશે આપણી ચેનલ પર પ્રસ્તુત કથારૂપી ઇતિહાસ વર્ણવાઈ રહ્યો છે. તો જે શરત જામ જાડેજા લાખા સાહેબ ફુલાણીએ મૂક્યું હતું રાણા ચાંદજી પાસે, એનામાંની પ્રથમ શરત પૂર્ણ થવા જઈ રહી હતી અને જ્યાંથી કથા અટકી છે ઇતિહાસ રૂપી એને આગળ વધારી રહ્યો છું. રસોઈઓની તૈયારી થવા માંડી છે. 100 ચૂલા મંડાઈ ગયા છે. દરેક ચૂલા પર એક એક જંગી પેડો ચડાવી દેવામાં આવ્યો છે. આ જોઈ પેલા જાનાઈઓ મૂંઝાવા લાગ્યા છે. ક્યાં એક રાક્ષસી પેંડો અને ક્યાં એક માનવીનું નાનકડું પેટ. તેઓ અસંભાવિત વસ્તુની મનમાં ને મનમાં તુલના કરવા માંડ્યા છે. નાનકડું પેટ પેલા વૃદ્ધ તુલના કરવા માંડ્યા છે. પેલા વૃદ્ધ તો તદ્દન નિશ્ચિતપણે શાંતિપૂર્વક આ બધું સગડું જોઈ રહ્યા છે. જ્યારે શીરાનો એક પેંડો રંધાઈને તૈયાર થઈ ગયો ત્યારે તરત જ પેલા વૃદ્ધ ઉઠ્યા છે. બધા જાનીઓને એક એક પંગતમાં બેસાડીને સૌને તેમાંથી થોડો થોડો શીરો વહેંચી આપ્યો છે. આ શીરો થોડી વારમાં બધા જાનીઓ ખાઈ ગયા. બીજા પેંડાની રાહ જોવા લાગ્યા છે. એટલામાં બીજો પેડો રંધાઈને તૈયાર થયો છે. તેમાંથી પણ સૌને થોડો ભાગ મળ્યો. ત્યાર પછી ત્રીજો, ચોથો, એક પછી એક શીરાના પેડા આવવા લાગ્યા અને તે જ વખતે સાફ થવા માંડ્યા છે. જાણે દેવની પ્રસાદી ખાતા હોય તેમ સૌ વિના તકલીફે એક પછી એક શીરાનો 100 પેડા કોણ જાણે ક્યાં અદૃશ્ય થઈ ગયા તે કોઈ સમજી શક્યું નહીં. સૌ કોઈ પેલાના વૃદ્ધની અદ્ભુત બુદ્ધિ પર આફરીન થવા લાગ્યા છે. આજ પણ આવું બુદ્ધિને કસોટી આપનારું કોઈ કાર્ય જોઈ કચ્છના લોકો આજે પણ બોલે છે, લાખેવાળા પેડા, કચ્છની અંદર કચ્છી ભાષામાં આ અતિ પ્રચલિત કહેવતને યાદ કરવાનું ચૂકતા નથી. આમ સઘળી શરતો પૂર્ણ થઈ જતા રાણા ચાંદજીની જાન વાજતે ગાજતે કપિલકોટની અંદર દાખલ થઈ. બંને પક્ષના લોકોના મનમાં લગ્નની તૈયારીઓ થવા માંડી છે. જામ લાખાને પાલણિયા સૂતરવાળા બે રથ રોજડાનો રથ ખૂબ ગમી ગયો છે. આથી તેણે રથ રાણા ચાંદ પાસેથી મેળવી લેવાની તજવીજ ચલાવવા માંડી છે. પરંતુ આ વાત પાલણિયા સુથારના જાણવામાં આવી અને પોતાનો રથ ગુમાવવાની ધાસ્તી પેઠી છે. આથી તે છાનામાના જાનાના ઉતારા પાસે આવેલા બગીચામાં જ્યાં એ રથ છોડેલો હતો ત્યાં આવી પહોંચ્યા અને તરત જ રથમાં પોતાના રોજડા જોડી એકદમ ત્યાંથી નાસી ગયા છે. આ વખતે એવી ઘટના ઘડી હતી કે જામ લાખાના પિતા ફૂલજામની આગળના પત્ની મેરાદે થોડી વાર પહેલા એ જ બાગની અંદર ફરી રહ્યા હતા. તે ગર્ભવતી દેખાતા હોવાથી થોડી વારમાં થાકી જવાથી ત્યાં પડેલા પાલણિયા સુથારના રથમાં જરા વિશ્રાંતિ લેવા બેઠા છે. સમય રાત્રિનો છે. બાગની સુંદર અને સુખકારક હવાની લહેરો આવવાથી હોવાથી મેરાદે તે રથ પર જરા આડે પડખ્યા પડ્યા છે. તે જ વખતે ત્યાં નિંદ્રાધીન થયા છે. પાલણીયા સુતારને આ વાતની કશી ખબર હતી નહીં. ઉતાવળા રથ જોડી ચાલી નીકળ્યા છે. રોજણા જાણે પંખીડા ઉડતા હોય તેમ યુવા વેગે ઉમરકોટ પ્રતિ ધસવા લાગ્યા છે. પાલણિયા રથનો જ્યારે રથની અધવચ્ચે આવ્યા ત્યારે મેરાંદે જાગૃત થયા. પોતાને ઝપાટાબંધ દોડતા રથમાં સૂતેલા જોઈ તેને નવાઈ લાગી. હવે જ તેને પોતાની ભૂલ સમજાઈ છે. તે રથમાં મોટે મોટે સાદે બૂમો પાડવા માંડ્યા છે. રથની અંદર બૂમો પડતી જોઈ પાલણિયા ગભરાઈ ગયા. તેને વહેમ પડ્યો, ચાલતા રથમાં ભૂત જાગ્યું કે શું? તેણે તરત જ રથને ઊભો રાખ્યો. તપાસ કરતા જાણ્યું કે જામફૂલના આગળના ઘરવાળા છે. મેરાંદે પોતાના પછી કેરાકોટ પહોંચવા આગ્રહ કરવા લાગ્યા. પાલણીઓ પાછું જાય તેમ ન હતો. મેરાંદે એકલા પહોંચી શકે એ વાત અશક્ય હતી. આથી પાલણિયા સુતારે પોતાની સાથે છેક ઉમરકોટ લઈ ગયા. પોતાને ઘેર તેને એક પુત્રી પ્રમાણે રાખ્યા છે. જ્યારે પાલણિયા પલાયન થયાના, મેરાદે ગુમ થયાના વર્તમાન જામ લાખાજીને કાને આવ્યા ત્યારે તેના ક્રોધનો પાર રહ્યો નહીં. તેણે રાણાચાંદને ચોખ્ખું જણાવી દીધું કે જ્યાં સુધી પાલણિયા સુતાર અને મેરાદે અહીં હાજર નહીં કરો ત્યાં સુધી લગ્નનું કાર્ય કોઈ પણ પ્રકારે બની શકશે નહીં. આ અપમાનથી રાણા ચાંદજી અત્યંત ગુસ્સે થયા છે, પરંતુ તેની પાસે યુદ્ધનો કશો સરંજામ ન હોવાથી તેને ન છૂટકે અપમાનિત દશામાં ત્યાંથી પાછા ફરવું પડ્યું છે. ઉમરકોટ પહોંચી રાણા ચાંદે પોતાનો અપમાનનો બદલો લેવા મેરાંદેને પાછી ન મોકલવા પાલનિયા સુથારને સખત તાકીદ કરી, જેથી મેરાંદેને બાકીનો સમય ત્યાં જ રહ્યા છે. અહીં ઉમરકોટમાં મેરાંદે એક અપૂર્વ લાવણ્યવંત્યા પુત્રીને જન્મ આપ્યો. એ બાલિકા અન્ય કોઈ નહીં પરંતુ કચ્છના મહાસતી મહારોઈ અથવા મારઈ પોતે જ હતા. મિત્રો, આ વિડીયોને રસપૂર્વક આગળ વધારશું, ત્યાં સુધી આજનો વિડીયો જુઓ. યોગ્ય લાગે તો લાઈક, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ અને જો યોગ્ય લાગે તો જ આ વિડીયોને ઇતિહાસ રૂપી શેર પણ કરજો. તો આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોને વિરામ આપું છું. મારી વાતને પણ વિરામ. જય ભીમ, જય હિન્દ, જય ભારત. આદાબ, અભિવાદન, જય મા ભારતી, વંદે માતરમ. આવજો મિત્રો, જોતા રહો આવા જ વિડીયો ઇતિહાસ રૂપી આપણી ચેનલ પર કચ્છ ઇતિહાસ. જય હિન્દ, જય ભારત.